નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોશું ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, એટલે કે બીએની અંદર ચેપ્ટર નંબર 1 છે સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. આ ચેપ્ટરનો આજે આપણે છેલ્લો વિડીયો જોશું અને લાસ્ટ જે ટોપિક જે બાકી રહ્યા છે આ ચેપ્ટરના એ આજે આપણે ભણશું. અગાઉ આપણે આ ચેપ્ટરના 3 વિડીયો મૂકેલા છે, હજુ સુધી તમે લોકોએ નથી જોયા તો જોઈ લેજો. અમારી ચેનલ પર નવા હોય ને એને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારો વિડીયો ગમે તેને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. હવે આપણે સંચાલનના કાર્યોનું વર્ગીકરણ જોઈએ. અલગ અલગ વિચારકો અને વિદ્વાનો છે સંચાલનના કાર્યોને અલગ અલગ રીતે વર્ગીકરણ કર્યું છે. સૌપ્રથમ આપણે કુંતજ અને ઓડોનલનું વર્ગીકરણ જોઈએ. આ એક માર્કમાં પૂછાય છે કે કુંતજ અને ઓડોનલ છે એને સંચાલનના કાર્યોને કેટલા ભાગમાં વર્ગીકરણ કર્યું છે? તો કે 5: આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી અને અંકુશ. આના વિશે તમને આખા આખા પાઠ આવશે એટલે વિસ્તારથી માહિતી છે આપણે આગળના પાઠમાં મેળવશું. ત્યારબાદ છે હેનરી ફિયોલનું વર્ગીકરણ, તો એ છે પાંચ ભાગમાં ડિવાઈડ કર્યું: આયોજન, વ્યવસ્થા તંત્ર એટલે કે પ્રબંધ, તો આદેશો આપવા, સંકલન અને અંકુશ. પછી છે પીટર ડ્રકરનું વર્ગીકરણ એટલે ધંધાનું સંચાલન, સંચાલકોનું સંચાલન, કામદારો અને કામનું સંચાલન. પછી લ્યુથર ક્યુલિકના મતે એનું વર્ગીકરણ શું કહે છે? તો કે આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી, સંકલન, માહિતી પ્રેષણ અને અંદાજપત્ર. ત્યારબાદ જ્યોર્જ આર ટેરીનું વર્ગીકરણમાં શું જણાવે છે? જ્યોર્જ આર ટેરી એને 4 ભાગમાં વહેંચ્યું છે: આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી અને અંકુશ. હવે આપણે સંકલન વિશે માહિતી મેળવશું. હવે આપણે સંકલન વિશે જોઈએ તો કે ધંધાકીય એકમમાં જુદા જુદા વિભાગોમાં કર્મચારીઓ દ્વારા જુદા જુદા જે કાર્ય થાય છે તેમની વચ્ચે એક સૂત્રતા અને સુમેળ સાધવાના કાર્યને આપણે સંકલન કહે છે. શું કીધું? ધંધાકીય એકમ હોય એના જુદા જુદા વિભાગ હોય, હવે જુદા જુદા વિભાગમાં જુદા જુદા કર્મચારીઓ કામ કરતા હોય. હવે આ બધા અલગ અલગ કર્મચારીઓ વચ્ચે એક સૂત્રતા અને સુમેળ સાધવા માટે જે કાર્ય કરવામાં આવે એને સંકલન કહેવાય છે. જેવી રીતે આપણે એક એક્ઝામ્પલ લઈએ, ઉત્પાદન વિભાગ છે, વેચાણ વિભાગ છે અને ખરીદ વિભાગ છે. આ 3 વિભાગ છે. હવે આ જે ખરીદ વિભાગ છે એ ખરીદ વિભાગ કાચા માલની ખરીદી કરે. હવે આ ઉત્પાદન વિભાગ છે એ ઉત્પાદન વિભાગ કાચા માલને તૈયાર માલમાં રૂપાંતર કરે. હવે વેચાણ વિભાગ શું કરે? તો કે વેચાણ વિભાગ છે એ તૈયાર માલનું તૈયાર માલનું વેચાણ કરે. હવે જો આ ત્રણેય વિભાગ વચ્ચે છે એ સંકલનનો અભાવ હોય તો ધંધાનો વિકાસ થઈ શકતો નથી. એટલે ધંધાકીય કાર્ય માટે આપણે ધંધાકીય એકમમાં જુદા જુદા જે વિભાગ હોય, દરેક વિભાગમાં એકસૂત્રતા અને સુમેળ સાધવા માટે આપણે સંકલનની જરૂર પડે છે. જો ધંધામાં અલગ અલગ વિભાગમાં કર્મચારી વચ્ચે સહકાર જ ન હોય તો સંકલન છે એ શક્ય બને નહીં. એવી રીતે હવે આપણે આગળ એની લાક્ષણિકતા જોઈએ તો કે સંચાલનની પ્રક્રિયા છે એ સંકલન વગર શક્ય જ નથી. જો સંકલન જ ન હોય તો સંચાલનની પ્રક્રિયા શક્ય જ નથી. ત્યારબાદ બીજો પોઈન્ટ જોઈએ તો કે સંચાલનની દરેક સપાટીએ થતું કાર્ય છે. સંકલન છે એ સંચાલનની દરેક સપાટીએ કાર્ય છે. આપણે અગાઉના વિડીયોમાં જોયું છે કે સંચાલનની સપાટી, આપણે ત્રણ સપાટી વિશે અભ્યાસ કર્યા. હજી સુધી તમે નથી જોયો તો એ વિડીયો જોઈ લેજો. ત્યારબાદ શું કીધું તો કે સંકલનની સફળતા માટે જે માહિતી સંચારની વ્યવસ્થા છે એ કાર્યક્ષમ હોવું જોઈએ. આપણે સંકલન છે એ સફળ બને એના માટે જે માહિતી સંચાર છે એની વ્યવસ્થા એકદમ કાર્યક્ષમ હોવી જોઈએ. માહિતી સંચાર વ્યવસ્થિત રીતે થવું જોઈએ, બરાબર? ઉપરથી નીચે સુધી જે માહિતી મોકલવામાં આવે છે એ એનું માહિતી સંચાર જ કાર્યક્ષમ હોય તો સંકલન છે એ વ્યવસ્થિત થાય. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે સહકાર વગર છે એ સંકલન શક્ય નથી. ધંધામાં છે એ અલગ અલગ કર્મચારીનો અંદર અંદર સહકાર જોઈએ, સહકારની ભાવના જોઈએ. જો સહકાર ન હોય તો સંકલન શક્ય નથી. ત્યારબાદ સાધનોનો મહત્તમ ઉપયોગ સંકલન દ્વારા શક્ય બને છે. સાધન છે એ સાધનનો આપણે મહત્તમ ઉપયોગ છે એ સંકલન દ્વારા છે એ શક્ય બને છે. તો કે યંત્રો છે, મશીનરી છે એ આપણે ઓછા ખર્ચે વધુ ઉપયોગ કરવો હોય, કર્મચારી પાસે સારું કામ લેવું હોય તો આપણે એ બધામાં છે એ સંકલનની જરૂર પડે છે. એવી રીતે સંકલન છે એ સંચાલનનો આત્મા છે. જેમ આત્મા વગર શરીર નકામું, એમ સંકલન વગર સંચાલન પણ નકામું છે. તેથી સંકલન છે ને આપણે સંચાલનનો આત્મા કહે છે. હવે આપણે સંકલનનું મહત્વ જોઈએ તો કે સંકલનથી છે એ સંચાલન છે એ અસરકારક બને છે. ત્યારબાદ શું કીધું છે કે એકમના બધા કાર્યો છે એ સરળતાથી કરી શકાય છે. હવે સંકલનના કારણે દરેક વિભાગમાં એકબીજા સાથે સંકળાયેલા રહી. હવે તેથી દરેક વિભાગના કાર્ય છે આપણે અસરકારક રીતે અને સરળતાથી કરી શકીએ. પછી એકમનું કોઈ પણ કાર્ય કરવાનું રહી જતું નથી અને બેવડાતું નથી. સંકલનને લીધે જે એકમમાં કોઈ પણ જાતનું કાર્ય છે એ કરવાનું રહી જતું નથી, એટલે આપણે એનાથી કોઈ કાર્ય ભૂલી જતા નથી અને કોઈ કાર્ય બે વખત થઈ જતું નથી. બેવડાતું એટલે બે વખત કરવું, એટલે કોઈ કાર્ય છે એ બે વખત થઈ જતું નથી. ત્યારબાદનો પોઈન્ટ આપણે જોઈએ તો કે સંકલનથી સંવાદિતા જળવાઈ રહે છે. શું કીધું? સંકલન કરવાથી એકમના જુદા જુદા વિભાગ હોય, જુદા જુદા વિભાગો વચ્ચે સંવાદિતા જળવાઈ રહી છે. પછી કાર્યોને તેના ક્રમ અને સમય વચ્ચે સમતુલા જાળવવાનું કાર્ય છે એ સંકલનને લીધે શક્ય બને છે. એકમના વિવિધ વિભાગના જે કાર્ય હોય એના એના ક્રમ અને એને સમય વચ્ચે સમતુલા જાળવવાનું કાર્ય છે એ સંકલનને લીધે આપણે શક્ય બનાવી શકાય છે. ત્યારબાદ આપણે જોઈએ તો કે એકમના નક્કી કરેલા હેતુઓને સિદ્ધ કરી શકાય છે. સંકલનને લીધે જે આપણે ધંધાકીય એકમમાં જે હેતુઓ નક્કી કર્યા હોય એ હેતુઓને આપણે સિદ્ધ કરી શકીએ છે. હવે એનો પછીનો ટોપિક આપણે જોઈએ સંચાલનના કાર્ય વિસ્તાર. સંચાલનના કાર્ય વિસ્તાર છે એ આપણે આ ચાર્ટ દ્વારા સમજીએ તો કે સંચાલનના કાર્ય વિસ્તારમાં માર્કેટિંગ સંચાલન, જે આપણે કહીએ બજારીય સંચાલન, માર્કેટિંગ મેનેજમેન્ટ, પછી માનવ સંસાધન સંચાલન, પછી નાણાકીય સંચાલન અને ત્યારબાદ ઉત્પાદન સંચાલન. આ પ્રશ્ન છે એ તમને એક માર્કમાં પૂછાય છે કે સંચાલનના કાર્ય વિસ્તારો કેટલા છે અને ક્યાં ક્યાં છે? તો સંચાલનના કાર્ય વિસ્તારો ચાર છે. ક્યાં ક્યાં છે? તો કે માર્કેટિંગ સંચાલન, માનવ સંસાધન સંચાલન, નાણાકીય સંચાલન અને ઉત્પાદન સંચાલન. હવે આપણે એના વિશે વિસ્તારથી જોઈએ તો પેલું છે માર્કેટિંગ એટલે કે બજારીય સંચાલન, માર્કેટિંગ મેનેજમેન્ટ. તો કે માર્કેટિંગ મેનેજમેન્ટ કેને કહેવાય? તો કે માલ કે સેવાને ઉત્પાદક પાસેથી ગ્રાહકો સુધી પહોંચાડવાની પ્રક્રિયાને આપણે વિશાળ અર્થમાં માર્કેટિંગ એટલે કે બજારીય સંચાલન કહે છે. શું કીધું? કોઈ માલ કે સેવાને ઉત્પાદક પાસેથી ગ્રાહક સુધી પહોંચાડવાની જે પ્રક્રિયા છે એને આપણે માર્કેટિંગ સંચાલન કહીએ છીએ. જેવી રીતે આપણે એડવર્ટાઇઝમેન્ટ કરીએ તો આપણે એમાં જોઈએ કે એમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો કે વસ્તુ કે નાણાંનો વિનિમય, બજાર સંશોધન, વિતરણ વ્યવસ્થા, વેચાણ વૃદ્ધિ, સંગ્રહ, વીમો, આ વગેરે બાબતનો સમાવેશ થાય છે. હવે માર્કેટિંગ સંચાલનના કાર્ય શું છે? તો જેને આપણે 4P કહી શકીએ છીએ.
હવે આપણે જોઈએ પેદાશ, એટલે કે આપણે જે વસ્તુનું પ્રોડક્ટ કરતા હોય.
પછી એની જોઈએ કે કિંમત, કે પહેલાં આપણે વસ્તુની કિંમત છે એ આપણી પેદાશ એટલે આપણી જે વસ્તુ હોય એની આપણે કિંમત છે એ નક્કી કરીએ. પછી એનું વિતરણ એટલે કે એનું પ્લેસ નક્કી કરીએ કે વિતરણ એટલે જ્યાં આપણે પેદાશ કે વસ્તુ છે આપણે જે એને વેચીએ તે. અને પછી લાસ્ટમાં છે અભિવૃદ્ધિ એટલે કે પ્રમોશન. આપણે વસ્તુ વેચવા માટે આપણે એને જાહેરાત કરીએ છીએ, જાહેરાત કરીએ અને પ્રસિદ્ધિ કરીએ છીએ, સેલ્સમેન દ્વારા આપણે વ્યક્તિગત વેચાણ કરાવીએ છીએ અથવા આપણે અલગ અલગ રીતે એડવર્ટાઇઝમેન્ટ કરીએ છીએ, એ બધું આમાં આવે.
હવે આપણે જોઈએ માનવ સંસાધન સંચાલન એટલે કે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. આ એક માર્કમાં પૂછાય છે કે HRMનું ફૂલ ફોર્મ જણાવો, તો કે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ એ છે એ HRMનું પૂરું નામ છે. હવે આપણે એનો અર્થ જોઈએ તો કે માનવ સંસાધન સંચાલન છે એ ધંધાકીય એકમમાં જે કામ કરતા કર્મચારી છે એનું કૌશલ્ય, જ્ઞાન, બુદ્ધિ, ગમો અણગમો, વ્યક્તિગત વિકાસ, જરૂરિયાત વગેરે જેવી તમામ બાબતોને ધ્યાનમાં લઈ તેને કંપનીના ઉદ્દેશો સાથે સાંકળી ધંધાને સફળતા તથા નફાકારકતાના માર્ગે લઈ જવાની આખી સમગ્ર પ્રક્રિયા છે. તો આપણે જોઈએ કે ધંધાકીય એકમ છે એ માનવ મુખ્ય સ્થાને છે. જો કર્મચારી જ ન હોય તો કોઈ કાર્ય થાય નહીં. ધંધાની સફળતા કે એની નફાકારકતાનો આધાર છે એ માનવ સંસાધન સંચાલન ઉપર રહેલો છે. એટલે આપણે કર્મચારી છે એને એનું કૌશલ્ય છે, એનું જ્ઞાન છે, એની બુદ્ધિ છે, એનો ગમો અણગમો છે, એનો વ્યક્તિગત વિકાસ, એની જરૂરિયાત એ બધું જાણી એને કાર્ય સોંપવામાં આવે તો કર્મચારીમાં ઉત્સાહ વધે, એને કામ કરવાનો એનો ઉત્સાહ વધે, એનો જુસ્સો વધે, એનો વફાદારી વધે, એનામાં જૂથ ભાવનાનો વિકાસ થાય છે. હવે આવી રીતે આપણે માનવ સંસાધન સંચાલનનું મહત્વ જોઈએ તો કે માનવ સંસાધન સંચાલનનું મહત્વ શું છે? તો કે એની કાર્યક્ષમતામાં વધારો થાય, કર્મચારી છે એની કાર્યક્ષમતામાં વધારો થાય. પછી શું કીધું? એકમની નફાકારકતામાં વધારો થાય. પછી છે એકમની પ્રતિષ્ઠા વધે. પછી કર્મચારીની ફેરબદલી દરમાં ઘટાડો થાય. જો આપણે એની ગમો અણગમો ધ્યાનમાં રાખીએ તો એની જે કર્મચારી છે એ નોકરી ઓછી મૂકે છે, એટલે એની ફેરબદલી દરમાં ઘટાડો થાય. પછી કર્મચારીઓ છે એનામાં એના સંતોષમાં વધારો થાય. હવે ત્યારબાદ આપણે નાણાકીય સંચાલન વિશે વિસ્તારથી જોઈએ. નાણાકીય સંચાલન એટલે કે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ. આના વિશે તમે આગળ જ્યારે માસ્ટર ડિગ્રી કરશો ત્યારે તમને આખી એક બુક આવશે એફએમની, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટનું. હવે આપણે અહીંયા જોઈએ નાણાકીય સંચાલન શું છે? તો કે નાણાકીય સંચાલન છે એટલે નાણાં કાર્યનું સંચાલન. શું કીધું? નાણાકીય સંચાલન એટલે કે નાણાં કાર્યનું સંચાલન. નાણાં કાર્ય એટલે નાણાં મેળવવાનું, નાણાંનો ઉપયોગ કરવાનું અને આવકની ફાળવણી કરવાનું કાર્ય. શું કીધું? નાણાં કાર્યનું સંચાલન એટલે આપણે નાણાકીય સંચાલન, નાણાં મેળવવાનું, નાણાંનો ઉપયોગ કઈ રીતે કરવો, નાણાંની આવકની જે ફાળવણી છે એ કઈ રીતે કરવું, આ બધું કામ છે એ નાણાકીય સંચાલનની અંદર થાય છે.
આ કાર્ય છે એ ધ્યેયપૂર્ણ અને કાર્યક્ષમ રીતે થવું જોઈએ. હવે આપણે નાણાકીય સંચાલનના કાર્યો શું છે એ જોઈએ. તો કે નાણાકીય સંચાલનના કાર્યોમાં પેલું કાર્ય શું છે? તો કે નાણાંની જરૂરિયાતો છે એને આપણે અંદાજવી. સૌપ્રથમ આપણે કેટલા નાણાંની જરૂર પડશે એનો આપણે અંદાજો લગાડવો. ત્યારબાદ નાણાંની આપણે જરૂરિયાતનો અંદાજો મેળવ્યા બાદ નાણાંનું આયોજન કરવું પડે. પછી એને આપણે અંદાજપત્ર બનાવવું પડે. પછી આપણે આવકની ફાળવણી કરવી પડે. ત્યારબાદ નાણાં મેળવવા માટે આપણે કાર્યવાહી કરવી પડે. નાણાં ક્યારે ક્યાંથી મેળવવા, કેવી રીતે મેળવવા, આ બધી આપણે એની કાર્યવાહી કરવી પડે. પછી નાણાંનો યોગ્ય ઉપયોગ થાય છે કે નહીં તે જોવાનું અને એમાં આપણે અંકુશની વ્યવસ્થા કરવી પડે. ત્યારબાદ આપણે કરવેરાનું આયોજન કરવું પડે. આ બધું આપણે નાણાકીય સંચાલનના કાર્યો જોયા. હવે આપણે ઉત્પાદન સંચાલન જોઈએ. સૌપ્રથમ આપણે ઉત્પાદન શું છે એનો અર્થ જોઈએ, ત્યારબાદ આપણે ઉત્પાદન સંચાલનનો અર્થ જોશું. તો કે ઉત્પાદન શું છે? તો કે કુદરતમાંથી આપણે પ્રાપ્ત થતા કાચા માલ સામાન ઉપર આપણે માનવ પ્રયાસો દ્વારા વપરાશ યોગ્ય વસ્તુ બનાવીએ એને આપણે ઉત્પાદન કહેવાય. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ કે આપણે કુદરતમાંથી, જંગલમાંથી જે આપણે લાકડું પ્રાપ્ત કરીએ છીએ કુદરતી, એ છે. હવે એ આપણે લાકડું છે એનું આપણે કાચા માલ ઉપર આપણે માનવ પ્રયાસો દ્વારા, એટલે આપણે માનવ દ્વારા કંઈક પ્રયાસો દ્વારા આપણે એનો વપરાશ યોગ્ય બનાવીએ, એટલે લાકડામાંથી આપણે એને કબાટ બનાવીએ કે કોઈ પણ XYZ કોઈ પણ ફર્નિચર બનાવીએ, આપણે ઉત્પાદન કર્યું કહેવાય, બરાબર? હવે આપણે ઉત્પાદન સંચાલનનો અર્થ જોઈએ તો કે ઉત્પાદન સંચાલન એ ઉત્પાદનનું આયોજન કરવાની, કાર્યક્રમ નક્કી કરવાની, સંકલન સાધવાની, દોરવણી આપવાની અને અંકુશ રાખવાની એક પ્રક્રિયા છે. હવે
આપણે ઉત્પાદન સંચાલનના કાર્યો જોઈએ તો પહેલાં જોઈએ કે
ઉત્પાદન એટલે આપણે જે વસ્તુનું ઉત્પાદન કરવું હોય એનું આયોજન કરવું પડે, એનું સંશોધન કરવું પડે અને એના પર અંકુશ રાખવું પડે. પછી જોઈએ કે આપણે પસંદગી, તો શું કીધું છે કે ધંધામાં આપણે માલ વસ્તુ વિકાસ છે એ વસ્તુ વિકાસમાં તેમજ પેદાશ મિશ્રણની પસંદગી કરવી પડે આપણે. પછી ટેકનોલોજી તેમજ યંત્રોની પસંદગી કરવી પડે. પછી ધંધાના સ્થાનની પસંદગી કરવી પડે. એટલે કે આપણે ઉત્પાદન માટે કઈ વસ્તુ છે એ કઈ વસ્તુનો વિકાસ કરવો, તેમજ એનું પેદાશ મિશ્રણ કેટલું, પેદાશ મિશ્રણની પસંદગી કરવી પડે. પછી ટેકનોલોજી તેમજ યંત્રોમાં આપણે કયા યંત્રોનો ઉપયોગ કરવો, કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવો, પછી ધંધા માટે આપણે કયું સ્થાન પસંદ કરવું, આ બધાની દરેક બાબતનું ઉત્પાદન સંચાલન છે એને ધ્યાન રાખવું પડે છે. પછી અંકુશ એટલે કે આપણે એમાં ગુણવત્તા, આપણે કઈ ઉત્પાદન કરીએ છીએ જે વસ્તુની, એની ગુણવત્તાનું ધ્યાન રાખવું પડે. પછી એમાં ખર્ચનું ધ્યાન રાખવું પડે, એની પડતરની નક્કી કરવી પડે ને ખર્ચ અથવા પડતર છે એ અંકુશ તેમજ ઉત્પાદનની જાળવણી અને વૃદ્ધિ થાય તે પ્રકારનો આપણે કાર્યો કરવા પડે છે. અહીંયા આપણે આ ચેપ્ટર છે, અહીંયા પેલું ચેપ્ટર છે એ પૂર્ણ થાય છે. હવે આપણે આગળ બીજું ચેપ્ટર જોશું. હજી સુધી તમે અમારી ચેનલ પર અમારા આગળના વીડિયો નથી જોયા અને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા વીડિયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો.